વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને પ્રશ્ન આપવામાં આવે છે, નીચે આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવો. અને અહીંયા કેવું કીધું નથી કે આદેશની રીતે મેળવો કે પછી લોપની રીતે મેળવો, પરંતુ વિદ્યાર્થી મિત્રો, જો આપણે આ સમીકરણ યુગ્મનો ઉકેલ આપણે આદેશની રીતે મેળવીશું તો આપણને ખૂબ સહેલો પડશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પણ પરીક્ષા બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો છે. તો આપણે હવે એની ગણતરી કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ સમીકરણ યુગ્મનો ઉકેલ આપણે આદેશની રીતે શોધવો છે, એટલે પહેલાં આપણે સમીકરણને નંબર આપી દઈએ. પહેલું સમીકરણને આપણે નંબર વન આપીએ છીએ, બીજા સમીકરણને આપણે નંબર ટુ આપીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, બંનેમાંથી કોઈ પણ એક સમીકરણને આપણે પસંદ કરી લઈએ. તો આપણે પહેલાં સમીકરણને આપણે પસંદ કરીએ છીએ સમીકરણ નંબર એકને, બરાબર છે? તો પહેલાં જે આપણે લખ્યું સમીકરણ એક લેતા, સમીકરણ એક લેતા, તો સમીકરણ એક આપણે પહેલાં લખી કાઢીએ. સમીકરણ એક આપણને આપ્યું છે under root two x plus under root three y is equal to zero. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આગળ કોઈ પણ એક ચલને સૂત્ર કર્તા બનાવવાનો છે. તો માની લો કે આપણે ચલ એક્સને સૂત્ર કર્તા બનાવીએ છીએ. તો અહીંયા લખીશું અંડર રૂટ ટુ એક્સ બરાબર minus under root three y થશે, બરાબર છે? ધેરફોર અહીંયા આગળ એક્સની સાથે કંઈ પણ રાખવાનું નહીં, એટલે એક્સની સાથે આ અંડર રૂટ ટુ ગુણાકારમાં છે, તો રાઇટ હેન્ડ સાઈડ પર જઈશું તો એ ભાગાકારમાં છે, એટલે minus under root three y upon under root two થશે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણને આ જે સમીકરણ મળ્યું એને આપણે સમીકરણ નંબર ત્રણ કહીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે સમીકરણ ત્રણમાં આપણને એક્સની કિંમત જે મળી, તો આ જે કિંમતને આપણે જે નથી પસંદ કર્યું, એટલે સમીકરણ બે આપણે જે નથી લીધું, એમાં આ કિંમત મૂકીશું. તો આપણે લખીશું કે હવે એક્સ બરાબર minus under root three y upon under root ટુને સમીકરણ બેમાં મૂકતા, તો સમીકરણ બેની અંદર આપણે આ એક્સની કિંમત મૂકીશું. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે સમીકરણ બે લખી કાઢીએ. Under root three x minus under root eight y is equal to zero. Therefore હવે એક્સની કિંમત આપણે મૂકવાની છે, એટલે અંડર રૂટ થ્રી ઇન્ટુ એક્સની જગ્યાએ આપણે minus under root three y upon under root two મૂકીશું, minus under root eight y is equal to zero, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ જુઓ, આ બંનેમાં કંઈ છેદ ઉડતો નથી, એટલે આપણે આને ગુણાકારમાં લઈ જઈએ અંદરની સાઈડ, એટલે minus under root three into under root three એટલે થ્રી વાય થશે અને અપોન અંડર રૂટ ટુ રહેશે, બરાબર છે? માઇનસ અહીંયા આગળ જુઓ, આપણે આ ફરી એક સ્ટેપ આગળ લખીએ. ચાલો, under root eight into y બરાબર ઝીરો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ માઇનસ થ્રી વાય છે. હવે નીચે આપણે અંડરરૂટ બે લસા કાઢીએ છીએ, બરાબર છે? એટલે અહીંયા આગળ શું થશે? અંડરરૂટ બે અંડરરૂટ આઠ સાથે ગુણાશે, એટલે અંડરરૂટ બે ઇન્ટુ અંડરરૂટ આઠ એટલે અંડરરૂટ સિક્સટીન થશે. પણ અંડરરૂટ સિક્સટીનનો સ્ક્વેર વર્ગમૂળ કાઢીએ તો આપણને ચાર વાય મળશે, બરાબર છે? બરાબર ઝીરો. ધેરફોર હવે minus three y minus four y એટલે માઇનસ સેવન વાય, અને આ અંડરરૂટ ટુ જીરો સાથે ગુણાકારમાં થઈને જીરો થઈ જશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ જે છે વાયની સાથે માઇનસ સેવન ગુણાકારમાં છે, તો ભાગાકારમાં લઈએ. Zero upon anything, that is zero, એટલે જીરો અપોન માઇનસ સેવન એટલે ઝીરો થશે. એટલે વાયની કિંમત આપણને કેટલી મળી? ઝીરો મળી. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે વાયની કિંમત આપણને ઝીરો મળી એ આપણે જે સમીકરણ ત્રણ જે છે એની અંદર મૂકી દઈએ. તો આપણે લખીએ હવે વાય બરાબર ઝીરોને સમીકરણ ત્રણમાં મૂકતા. સમીકરણ ત્રણ પહેલાં લખી કાઢીએ. સમીકરણ ત્રણ છે એક્સ બરાબર minus under root three y upon under root two, બરાબર છે? હવે એની અંદર આપણે વાય ઝીરો મૂકી દઈશું, તો ધેરફોર એક્સ બરાબર under root three upon under root three into zero minus under root three into zero upon under root two. તો જો ઝીરો સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરીએ તો ઝીરો થઈ જાય, એટલે ઉપર તો અંશ ઝીરો થઈ ગયો, છેદમાં અંડર રૂટ ટુ, તો zero upon anything, that is zero. Therefore x is equal to zero. Therefore આપણે ઉકેલ મેળવવાનો હતો, તો ધેરફોર આમ ઉકેલ આપણે આદેશની રીતે મેળવ્યો છે આ ઉકેલ. તો ઉકેલ એક્સ વાય બરાબર એક્સ એટલે ઝીરો મળ્યું અને વાય એટલે પણ ઝીરો મળ્યું, તો આ આપણો માંગેલો ઉકેલ છે.